મધ્યપ્રદેશના ઉજ્જૈનના માકડોનના સરદાર પટેલની પ્રતિમાને ખંડિત કરવાની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. રાષ્ટ્રીય એકતાના પ્રતીક અને અખંડ ભારતના શિલ્પી ભારત રત્ન સરદાર પટેલની પ્રતિમાને કેટલાક અસામાજિક તત્વોએ ઉખાડી ખંડિત કરી સળગાવી હોવાની ઘટનાને લઈ લોકોમાં રોષ ફેલાયો છે. સરદાર પટેલના અપમાનને રાષ્ટ્રનું અપમાન ગણાવતા બનાસકાંઠા સરદાર પટેલ સેવા દળ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર અપાયું હતું અને દોષિતોને ઝડપી લઈ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી કડક સજા કરવાની એસપીજીએ માંગ કરી હતી, અન્યથા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે.
તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ મધ્યપ્રદેશના ઉજ્જૈન બાજુમાં માકડોન ગામ ખાતે શ્રી રામ ભગવાનની પ્રતિમા અને સરદાર પટેલના સ્ટેચ્યુને અસામાજિક તત્વો દ્વારા ખંડિત કરવામાં આવે છે અને પાછળથી એમને સળગાવી દેવામાં આવ્યા છે. તો આ ઘટના અમે વખોડીએ છીએ અને આવા અસામાજિક તત્વોના ઝડપીમાં ઝડપી એમને પકડવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં આવી બીજી કોઈ ઘટના ના બને તેનું ધ્યાન રહે દરેકને. એના માટે સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા અમે આખા Gujarat માં આજે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખેલ છે અને અગાઉ જો આ આના લગતી કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે અગાઉ ભવિષ્યમાં આને લગતા ઉગ્ર કાર્યક્રમો આપીશું.
લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં મોટા પાયે ભરતી